ધરમપુર તાલુકામાં પ્રેક્ટિસ કરતા બે બોગસ ડોક્ટર ઝડપાયા, એક વોન્ટેડ. ધરમપુર તાલુકાના એક જાગૃત નાગરિકે જિલ્લા આરોગ્ય વિભાગમાં લેખિત ફરિયાદ કરી હતી, જેને લઈ ધરમપુર તાલુકા આરોગ્ય અધિકારીને તપાસ કરવા સૂચના આપતા તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ અને ધરમપુર પોલીસે તપાસ હાથ ધરતા ધરમપુરના બોપી ગામે ક્લિનિકમાં બીજન ઉર્ફે મિલન અરુણ બિસ્વાસ તબીબ તરીકે પ્રેક્ટિસ કરતો હતો. તેમજ ધરમપુર તાલુકાના હનુમંતમાળ ગામના પારસ ફળિયા ખાતે આવેલા ક્લિનિકમાં કુંદન રાજેશ પાટીલ તબીબ તરીકે પ્રેક્ટિસ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે પંગારબારી ગામે ચેક કરતા ક્લિનિકમાં ઉજ્જલ વિરેન્દ્ર મોહનતા ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હતો, જ્યાં ઉજ્જલ મોહનતા સ્થળ ઉપર હાજર ન રહેતા તેમને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઝડપાયેલા બંને બોગસ ડોક્ટરો પાસે ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગમાં રજિસ્ટ્રેશન ન હોય અને બંને ઊંટ વૈદોને એલોપેથીની દવાઓની પ્રેક્ટિસ કરતા ઝડપી પાડી તેઓ પાસેથી કુલ 48 હજારની દવાનો જથ્થો ધરમપુર તાલુકા આરોગ્ય વિભાગની ટીમે ઝડપી પાડ્યો હતો. ધરમપુર પોલીસ મથકે ત્રણેય ઊંટ વૈદો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.